કસવાલાએ વિકાસવાળું બજેટ ગણાવ્યું. તેમણે કહ્યું, તમામને સ્પર્શતું, સૌનો સાથ, સૌના વિકાસવાળું આ બજેટ. વિદ્યા સહાય અને સમીક્ષા કેન્દ્રની બજેટમાં જાહેરાત કરાઈ. વિશ્વનો સૌથી લાંબો રિવરફ્રન્ટ સાબરમતી પર છે, બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. તો 50 મિનિટમાં સહાય સરકારનો જનરક્ષક યોજનાનો અભિગમ. આરોગ્ય ક્ષેત્રે 33%નો વધારો કરવામાં આવ્યો છે, તો શિક્ષણ માટે પણ વિક્રમજનક વધારો કરવામાં આવ્યો.
વિશ્વની અંદર સૌથી લાંબો રિવરફ્રન્ટ બહુ નાની વાત નથી. વિશ્વની અંદર સૌથી મોટો રિવરફ્રન્ટ ગુજરાતની અંદર સાબરમતીના કિનારે અમદાવાદ મહાનગર અને ગાંધીનગર મહાનગરને જોડવાની કલ્પના કરીને સ્વપ્ન જલ્દીથી સાકાર થાય એવું મોટું પગલું આ બજેટની અંદર મારી તમારી સૌની સમક્ષ રાજ્યની સરકારે સંકલ્પને આપણી સમક્ષ પ્રદર્શિત કર્યો છે. જનરક્ષક યોજના આપણે તે ખૂબ લોકપ્રિય યોજના. આરોગ્યના ક્ષેત્રની અંદર 108 ડાયલ કરી અને 7 મિનિટની અંદર એમ્બ્યુલન્સ ત્યાં પહોંચે છે. રાજ્ય સરકારી અભિગમ જનસુરક્ષા માટે.